Gujarat સરકારે ઓપરેશન સિંદૂરના સન્માનમાં એક મોટું પગલું ભર્યું છે. પાકિસ્તાન સમર્થિત આતંકવાદને ભારે ફટકો આપનાર ઓપરેશન સિંદૂરના નામે હવે કચ્છ જિલ્લામાં એક ખાસ સ્મારક ઉદ્યાન બનાવવામાં આવશે. આ પાર્ક પાકિસ્તાન સરહદની નજીક સ્થિત હશે અને તેનું નામ સિંદૂર વન રાખવામાં આવ્યું છે. ચાલો જાણીએ સિંદૂર પાર્કની ખાસિયત. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મીન. આ પાર્ક કચ્છ જિલ્લામાં ભારત પાકિસ્તાન સરહદ પર બનાવવામાં આવશે, જ્યાંથી operation sindoor દરમિયાન સૌથી વધુ હુમલાઓનો સામનો કરવો પડ્યો હતો. આ પ્રોજેક્ટનો હેતુ માત્ર સંરક્ષણ દળોના બલિદાનને માન આપવાનો નથી, પરંતુ મુશ્કેલ સમયમાં દેશ સાથે ખભા મિલાવીને ઉભા રહેવાની પ્રતિબદ્ધતા દર્શાવનારા સામાન્ય નાગરિકોની એકતાને સલામ કરવાનો પણ છે. કચ્છ જિલ્લા મેજિસ્ટ્રેટ આનંદ પટેલના જણાવ્યા અનુસાર સિંદૂર વન આઠ હેક્ટરમાં ફેલાયેલી વન વિભાગની જમીન પર બનાવવામાં આવશે. આ જમીન મિર્ઝાપર વિસ્તારમાં ભુજ માંડવી રોડથી નજીક સ્થિત હશે, જ્યાં પીએમ મોદીએ operation sindoor પછી તેમના ગુજરાત પ્રવાસ દરમિયાન જાહેર સભાને સંબોધિત કરી હતી. તે કાર્યક્રમમાં ભુજ એર બેઝમાં સમારકામમાં ફાળો આપનાર માધાપુરની મહિલાઓએ પ્રધાનમંત્રીને સિંદૂર છોડ ભેટમાં આપ્યો હતો, જેના પર વડાપ્રધાન મોદીએ કહ્યું કે પીએમ હાઉસમાં વટ વૃક્ષ તરીકે ખીલશે. વન વિભાગના જણાવ્યા અનુસાર આ પાર્ક થીમ આધારિત હશે અને સિંદૂર છોડની સાથે લગભગ પાંત્રીસ અન્ય સ્થાનિક વનસ્પતિ પ્રજાતિઓનું ગાઢ વાવેતર કરવામાં આવશે. કચ્છ સર્કલના મુખ્ય વન સંરક્ષક સંદીપ કુમારે જણાવ્યું કે તેને વન કવચ અથવા માઇક્રો ફોરેસ્ટ તરીકે તૈયાર કરવામાં આવી રહ્યું છે. આ પાર્કમાં ભીંતચિત્રો અને આર્મી, એરફોર્સ, નેવી અને બીએસએફ જેવા વિવિધ દળોને સમર્પિત વિભાગો હશે. સાથે જ ઓપરેશન સિંદૂરમાં ઉપયોગમાં લેવાતા લડાઈ સામગ્રી અને વિમાનોના ડાયરામાં પણ સ્થાપિત કરવામાં આવશે, જેથી મુલાકાતીઓ યુદ્ધના અનુભવને નજીકથી સમજી શકે. સિંદૂર જંગલનો એક ભાગ બાવીસ એપ્રિલના રોજ પહલગામ આતંકવાદી હુમલાના પીડિતોને સમર્પિત કરવામાં આવશે, જેમાંથી ત્રણ ગુજરાતના હતા. operation sindoor દરમિયાન ગુજરાતના ભુજ સેક્ટર અને રાજસ્થાનના બાડમેર સેક્ટરના છસોથી વધુ મિસાઇલો અને ડ્રોન છોડવામાં આવ્યા હતા, જેમાંથી ચાલીસ ટકા હુમલા ગુજરાત વિસ્તારમાં થયા હતા. બીએસએફ ગુજરાત ફ્રન્ટિયર આઈજી અભિષેક પાઠકે જણાવ્યું હતું કે ભારતીય સુરક્ષા દળોએ અપ્રતિમ સમર્પણ સાથે આ હુમલાઓને નિષ્ફળ બનાવ્યા હતા. તો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.